તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જાપાનની મેમ્બરો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે તો દુકાને જવાનું છે. હજી સવાર સવારમાં દુકાને, દુકાન તો વહેલા ખોલી નાખી છે અમારા કાકાએ. હજી દુકાને જવાનું છે. તો મિત્રો, કાલે વ્લોગ નહોતો આવ્યો એટલા માટે આજે વ્લોગ આવશે. આજે બનાવી નાખ્યો વ્લોગ. અને તમે જોઈ લો, આ તો ગવાર બટ્યો તો ઉપરથી, તો પણ ગવાર આવતો નહીં. હવે જોઈએ થોડાક દાડામાં ગવાર આવે છે કે નહીં આવતો, ના કે ઢોરને ઉખાડીને ખવડાવી દઈએ. અને મિત્રો, તમે જોઈ લો, આ છે રેગણાનો રોપ. રેગણાનો રોપ કર્યો તો બિયારણની પડી લાવીને કમ્પ્લીટ ઉગી ગયો છે. થોડો વરસાદ પડ્યો તેટલા માટે અડધો બળી ગયો. અને તમે જોઈ લો, મગફળી તો તમને ક્યાંય દેખાતી ન, એકલું ખોડ છે. તો મિત્રો, ખોડ નેદવું પડશે, નકર દવા ને નાખવી પડશે. અને એકલું નેદન ઉભરાઈ ગયું છે. વરસાદ પડ્યો તેના માટે નેદન બધું ચોંટી ગયું હતું. જે દાડે મગફળી વાવવાની હતી તે દાડે પણ વરસાદ ચાલુ હતો. તેનું વહેનું કરી દે તેટલો વરસાદ ચાલુ હતો. અને બીજે દાડે મગફળી વાવીને બીજે દાડે વરસાદ પણ આવ્યો, બધું ખોડ ચોંટી ગયું. તેટલા માટે આ બધું ખોડ ઉગ્યું છે. અને મિત્રો, તમે જોઈ લો, હજી તો સવારમાં નાય નાહી ધોઈને અટી ગયેલી તૈયાર થઈ ગયા છીએ અને હજી દુકાને જવાનું છે. તો મિત્રો, દુકાને તો કાલ કે પરમ દિવસે વાવાઝોડું વરસાદ આવ્યો, વરસાદ પણ ખતરનાક આવ્યો હતો પરમ દિવસે. તો મિત્રો, કાલ રાતનો વરસાદ નહોતો આવ્યો, કંસારી બીજી સાઈડ ડીસા અમે વરસાદ હતો. તો મિત્રો, અમારા બાજુ વરસાદ નહોતો. તો મિત્રો, હજી તો દુકાને જવાનું છે અને દુકાનનું સાપરું પણ પરમ દિવસે ઉડી ગયું હતું વરસાદના વાયરાને કારણે. અને તમે જોઈ લો, વરસાદના પાણીથી પેપળો કેવો થયો છે. લીલોસમ પોર બળી ગયો હતો ને હવે લીલોસમ થઈ ગયો છે. હવે તો કોરે મોરે લીલીસમ હરિયાળી થઈ ગઈ છે. તો તમે જોઈ લો, પેલી વાર હુકી પડી હતી ને હવે વરસાદમાં ચોમાસામાં તમે જોઈ લો છે. અને તમે જોઈ લો, આ છે મારા રડલા સાહેબ. મિત્રો, આ ગાયનું બચ્ચું છે, હજી નેનો તો હવે મોટો થઈ ગયો છે. અને તમે જોઈ લો, આંબાની તો એક કેરી નહીં રહી અને હવે કોરે મોરે હરિયાળી થઈ જાય, એકદમ મસ્ત વ્યૂ. તો તમે જોઈ લો, એકદમ મસ્ત વ્યૂ આવે છે ચોમાસામાં. એ કોરે મોરે હરિયાળી થઈ ગઈ છે. તો ફરવા જવું હોય તો કઈ જગ્યાએ ફરવા જાય તો તમને ખબર હોય તો સારી જગ્યા તો કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, હજી તો દુકાને જવાનું છે અને વ્લોગમાં થોડો નાનો બનશે. ને તમે જોઈ લો, પેપળો પણ હવે મોટો થઈ ગયો છે અને લેબડા ઉપર પેપળો ઉગ્યો છે. તો મિત્રો, આ ચોમાસામાં જનાવર કોઈ વીટ કરીને જાય અને ચોમાસાનું પાણી અડે તેટલા માટે ઉગે છે. તો લેબડો પોલો હોય અને તે જનાવર પીપળા પીપળાના દાણા ખાઈને વીટ કરે તો પીપળો ઉગે જ છે. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું. તો મિત્રો, આજનો વ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અમારે બીજા વ્લોગમાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.